અંકલેશ્વર તાલુકાના નવા દીવા ગામના રહીશોએ પોતાના ગામની ઐતિહાસિક ધરોહર એવા જળકુંડને બચાવવા અંકલેશ્વર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના નવા દીવા ગામ ખાતે આગવી ઓળખ સમાન એવા માર્કંડેશ્વર મહાદેવ મંદિર તથા રણછોડરાય મંદિર જે ઘાટ આંગણમાં આવેલા છે, જ્યાં આવેલ ઐતિહાસિક ધરોહર સમાન જળકુંડ નામથી આવેલ કુંડ પોતાનો આગવો ઇતિહાસ ધરાવે છે. જેના આજુબાજુમાં આવેલ ગામો પૈકી નવા દીવા, બોરભાઠા, સરફુદ્દીન, નવી દીવી, સુરવાડી, જૂના દીવા, જૂની દીવી જેવા ગામો તેમજ અંકલેશ્વર શહેરમાં આસ્થાનું પ્રતીક સમાન છે, જેનો ઇતિહાસ વર્ષો જૂનો છે. જળકુંડ ખાતે ભાતીગળ દેવસુતી અગિયારસનો મેળો યોજાય છે. સ્થાનિક આદિવાસી સમાજની આગવી ઓળખ છે. પુરાણો ઉલ્લેખ મુજબ ભગવાન શિવ અહીં સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે. કૈલાસ ટેકરી પર ભગવાન શિવ તો જળકુંડ ખાતે ભગવાન રણછોડરાય બિરાજમાન જોવા મળે છે. તંત્રની અનદેખીના કારણે પોતાનું અસ્તિત્વ ગુમાવી ચૂકેલા જળકુંડનો ઇતિહાસ નર્મદા પુરાણના એકસો સડસઠ તથા એકસો અડસઠમાં અધ્યાયમાં ઉલ્લેખ મુજબ માર્કંડ ઋષિ દ્વારા અહીં નર્મદા તટે ભગવાન શિવની આરાધના કરી ભગવાન શિવ પ્રસન્ન થઈ અહીં લિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા. તો ઋષિમુનિઓ અહીં તપ કરી જળકુંડ અને નર્મદા તટે સ્નાન કરી કૃતાર્થ અનુભવતા હતા. દર વર્ષની માફક આ વર્ષે જલકુંડ ખાતે કુંડમાં જે મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે તે વિસર્જન બંધ કરવામાં આવે, પહેલાંની માફક ફરી કુંડ જીવંત બને અને લોકો તેમાં સ્નાન કરી પહેલાંની માફક પૂજા કરી પોતાની ધાર્મિક લાગણીઓ સંતોષે એ માટેના ભગીરથ કાર્યમાં આપ સાહેબ પણ મૂર્તિ વિસર્જનની પ્રક્રિયા અટકાવી કુંડને ફરી જીવંત કરવા માટે સહકાર આપે તેવી અપેક્ષા સાથે અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમ છતાં જો વહીવટીતંત્ર આ બાબતે ધ્યાન નહીં આપે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
નવા દીવા ગામના સરપંચ લક્ષ્મણભાઈ સોમાભાઈ વસાવા. આમાં ગણપતિ વિસર્જન દર વર્ષે જ્યારે જ્યારે આવે છે ત્યારે દર વખતે વર્ષોથી અમે રજૂઆત કરતા આવ્યા છીએ કે જરકુંડ ઉપર, જરકુંડ કુંડના અંદર જર્જરિત હાલત છે, તેના અંદર વિસર્જન કરવું નહીં અને કરીએ તો કોઈ સાફ કરતા નથી. એટલે તેના લીધે અમને ગામ લોકોને પણ ઘણી તકલીફ અને મંદિરને પણ ઘણી તકલીફ રહી છે. બીજું કે સામે જ્યાં આપણે ગણપતિ વિસર્જન કરીએ છીએ એની સામે જ મહાદેવ મંદિર છે, શિવ પાર્વતી મંદિર છે. હવે શિવ પાર્વતી મંદિરની સામે ગણપતિ દાદાને આપણે ડુબાડી દઈએ છીએ, વિસર્જન થતું નથી, ડુબાડી દેવામાં આવે છે. તે એ બધું આપણા હિન્દુ સમાજ માટે બહુ અપમાનજનક છે. એટલે આની જે તે કોઈ સંજોગ પેદા કરીને નર્મદા નદીમાં વિસર્જન થાય અને આવા કુંડની મર્યાદા સચવાઈ રહે એ એ માટે અમે આ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો આવેદનપત્ર આપવા પછી પણ અમારી વાતને માન્યતા નહીં આપે તો અમે અમારા ગામ થકી, આજુબાજુના ગામ થકી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આ ભાઈનું.
મારું નામ રાકેશભાઈ ભગુભાઈ વસાવા, ગામ નવા દીવા, કૈલાસ ટેકરી જળકુંડ મંદિર. જળકુંડ મંદિરે વિસર્જનના કારણે તંત્ર કોઈ ધ્યાન નથી આપતું અને આ જે વિસર્જન કરી જાય ત્યારબાદ કોઈ સાફ સફાઈ કરવા નથી આવતું. બસ જ્યારે વિસર્જન હોય ત્યારે બધા તંત્ર ત્યાં હોય છે અને જ્યારે સાફ સફાઈ કરવાનો વારો આવે ત્યારે કોઈ અહીંયા ઊભું રહેતું નથી. અને અમારા જે ગામજનો છે એ જાતે બધા ભેગા મળીને અમે સાફ સફાઈ કરીએ છીએ. આ એનું આજે પ્રૂફ લઈને આવેલા છે મામલતદાર અધિકારી. અમે સાહેબશ્રીને અપીલ કરી છે કે અમારી અરજી સ્વીકારે અને ઉપર સુધી પહોંચાડે, અને અમારી અરજીનું નિરાકરણ ના આવશે તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે.
છેલ્લા સાત વર્ષોથી આ સરકાર તળવાનો ઉપયોગ કરે છે, તો પણ હમણાં જ કેમ તમે એનો જાગૃત થયા છો?
આ પહેલેથી ઘણા સમયથી કહેતા આવ્યા છીએ અમે.
બરોબર, હા.
દર વખતે આની રજૂઆત હોય છે. ગયા વર્ષે.